નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર ભરૂચમાં આવેલ ઝાડેશ્વરમાં શિવશક્તિનગર સોસાયટીના પ્રમુખશ્રી અને સોસાયટીના રહીશો દ્વારા ભાવેશનગરથી શિવશક્તિનગર સોસાયટી સુધી ગટરના પાણી અને બાલવાડીના બાળકોના સ્વાસ્થ્યના પ્રશ્નની રજૂઆત ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીને કરવામાં આવી. સૂત્રોના જાણવા મુજબ ઝાડેશ્વરની શિવશક્તિનગર સોસાયટીના પ્રમુખ શ્રી રજનીકાંત પટેલ અને સોસાયટીના રહીશો દ્વારા ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં ગટરના પાણી અંગે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીશ્રીને રજૂઆત કરી સોસાયટીના રહીશો અને સોસાયટીના પ્રમુખશ્રી રજૂઆત કરી ઝાડેશ્વર ગ્રામ પંચાયતની બહાર ઝાડેશ્વર ગામના ભરૂચ તાલુકા પ્રમુખ દ્વારા અપશબ્દોનો ઉપચાર કરવામાં આવ્યો અને સોસાયટીના રહીશો સાથે ગેરવર્તણૂક કરવામાં આવી અને સોસાયટીના પ્રમુખ અને સોસાયટીના રહીશોને ધમકાવવામાં આવ્યા હતા. આજરોજ તારીખ 6/6/2024ના રોજ ઝાડેશ્વર વિસ્તારના ગટર લાઇનનો પ્રશ્ન પંચાયતમાં ઝાડેશ્વર ગ્રામ પંચાયતના તલાટીને રજૂઆત કરવા ગયેલા સોસાયટીના પ્રમુખ શ્રી રજનીકાંત પટેલ ઉર્ફે મોન્ટુભાઈ અને અન્ય સોસાયટીના રહીશોની રજૂઆત પંચાયતના વહીવટદાર પાસે કરવા ગયેલ, પરંતુ રજૂઆતના અંતે જ્યારે પરત ફરી રહ્યા હતા ત્યારે પંચાયતના પ્રાંગણમાં ઝાડેશ્વર ગામના અને ભરૂચ તાલુકા પ્રમુખ તરીકે સભ્યપદ મેળવનાર વ્યક્તિ દ્વારા અપશબ્દ ભાષામાં વર્તન કરવામાં આવેલ અને પ્રમુખશ્રીને છૂટી ભાષામાં ગાળો અને ધમકાવવાના પ્રયત્ન કરવામાં આવેલ, તે કેટલાક ટકા યોગ્ય છે? આ જ પ્રકારની નીતિ અને કામ ન કરવાની તેમની ઝાંખી જોવા મળી રહી છે. તેની સાથે ઝાડેશ્વર ગામના રહીશો કોઈ પણ જાતના ગામના પ્રશ્નોની રજૂઆત કરવા ન આવે અને આવા બનાવ બનેલા તાલુકા પ્રમુખ સત્તાના નાસામાં પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે. અગાઉ પણ આ ગટરના પાણીના પ્રશ્નોની રજૂઆત સોસાયટીના પ્રમુખ શ્રી રજનીકાંત પટેલ દ્વારા તારીખ 1/8/2023ના રોજ અને તારીખ 2/6/2023ના રોજ ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રીશ્રીને લેખિત અને મૌખિક રીતે રજૂઆત કરી હતી, પણ આજ દિન સુધી આ સોસાયટીના ગટરના પાણીના પ્રશ્નોનો કોઈ નિકાલ આવ્યો નથી અને આ રજૂઆત અંગે ગ્રામ પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ શિવશક્તિનગર સોસાયટીના દ્વારા પાસે બાલવાડી આવેલ છે અને આ ગટરના પાણીથી બાળકોના આરોગ્યને અસર થઈ શકે છે. આ ગટરના પાણીથી બાળકોના સ્વાસ્થ્યને અસર થાય તો એની જવાબદારી કોની? ગામના સોસાયટીના રહીશોને આ ગટરના પાણીના પ્રશ્નોનો લગતા વળગતા તંત્ર દ્વારા આની કોઈ કાર્યવાહી થાય છે કે નહીં એ એક તપાસનો વિષય છે. હવે જોવું રહ્યું સરકારી તંત્ર દ્વારા અને ગ્રામ પંચાયત દ્વારા આ ગટરના પાણીની શું કાર્યવાહી કરે છે અને લગતા વળગતા અધિકારી અને સરકારી તંત્ર દ્વારા શિવશક્તિનગર સોસાયટીના પ્રમુખશ્રી અને સોસાયટીના રહીશો સાથે જે ભરૂચ તાલુકા પ્રમુખ સભ્ય પર કોઈ કાર્યવાહી કરે છે કે નહીં, પછી હમ નહીં સુધરેંગે એવી રણનીતિ અપનાવે છે કે પછી લાગતા વળગતા સરકારી તંત્ર એક્શનમાં આવી આવા બનેલા ભરૂચ તાલુકાના સભ્ય પર કોઈ કાર્યવાહી કરે છે કે નહીં અને સોસાયટીના ગટરના પાણીની જે રજૂઆત કરી છે એ ગ્રામ પંચાયતના વહીવટદાર અને લગતા વળગતા સરકારી તંત્રથી સોસાયટીના રહીશોને ન્યાય મળે છે કે નહીં એ જોવું રહ્યું. Reporter Ilyas Mansuri, BN news Bharuch.
હું રજનીકાંત પટેલ, શિવશક્તિનગર સોસાયટી પ્રમુખ. આજ રોજ 6/6/2024ના દિવસે ગટર લાઇનનો જે પ્રશ્ન હતો એના એક ભાગરૂપે અમે લોકોએ પંચાયતી માળખામાં રજૂઆત કરવા માટે ગયા હતા. ત્યાંના વહીવટદારશ્રી અને તલાટીશ્રી કમ મંત્રીને અમે રજૂઆત કરી અને રજૂઆતના અંતે જ્યારે અમે નીચે ઉતરી અને જે પંચાયતી પ્રાંગણ છે એમાં કૌશિકભાઈ, જે પોતે તાલુકા પંચાયત પ્રમુખ છે, તેઓના દ્વારા અભદ્ર ભાષામાં વર્તન કરવામાં આવ્યું અને સાથે સાથે ગાળાગાળી અને ધમકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેનો અમે આજરોજ શિવનગર સોસાયટી અને અન્ય સોસાયટી સભ્યો દ્વારા અને પ્રમુખો દ્વારા એનો સખત વિરોધ કરી છે.